છે બરાબર. સાયન્સમાં બાળક કઈ રીતે ભણશે સાહેબ? બધાને ખબર છે, આ પંચાયતને ખબર છે. અમે પ્રાંતશ્રીને આવેદન આપ્યું. છોકરા અમારા પાસે આવીને રડે છે મેડમ.
વચ્ચે વચ્ચે આયા હતા ને,
અમે છે ને શું જવાબ આપીએ? હવે એક્ઝામ આવે છે. અમે છે ને બહુ રજૂઆત કરી, એટલે તમે આવેલા છો ને એટલે રૂબરૂ ગામ થકી બે પ્રશ્નો અમે રજૂઆત કરીને એવું હતું સાહેબ અમારે.
તો
જો સાંભળો,
હા, શાંતિથી જ કરીએ છે મેડમ.
શાંતિથી રજૂઆત કરવાની હોય ને કોઈ.
આ પોલીસ વાળા અમને આવવા નહીં દેતા.
એટલે અમે અમારા લેવલ એ દિવસ
અમે શાંતિથી રજૂઆત કરીએ છીએ.
જો મારી વાત તમે સાંભળો.
જે દિવસે જિલ્લા શિક્ષણ અધિકારી આવીને બધી વ્યવસ્થા કરી ગયા હતા.
જો એક વસ્તુ પેલા તો સમજો, આ મોડલ સ્કૂલ પણ અમે જ લાયા છે, અમે જ લાયા છે.
હા હા,
નવું નવું
બિલ્ડિંગ નહીં સાહેબ.
એ તે વખતે જગ્યાનો પ્રશ્ન હતો, જગ્યાનો પ્રશ્ન ઉકેલાયો.
નવું હોય ત્યાં બધી તકલીફ રહેવાની જ છે. આખા ગુજરાતમાં મોડલ સ્કૂલો નવી નવી, ઠેર ઠેર નવી સ્કૂલો નવી, એટલે પ્રશ્ન રહેવાનો.
હવે ટેન્ડરમાં રીટેન્ડરિંગ થયું છે.
અને અધિકારીને તરત મોકલ્યા છે.
હા હા, સોલ્વ કર્યો તો એ દિવસે એ લોકો ઉપસ્થિત નતા સાહેબ, અને બીજા ગામ લોકો ઉપસ્થિત હતા.
બેન પણ આવ્યા હતા. બધા જે પણ પ્રશ્નો છે કઈ. હા,
એ એમનું
બેન, તમે છે ને જેટકોની જમીન બાબતે આવ્યા હતા અને મેં છે ને પ્રાંત
એ ત્યાર પછી
જો એક વસ્તુ સાંભળો, આ જેટકોની જમીન બાબતમાં ગામ લોકોએ ખોટો વિરોધ
સરને અને તમને કીધું તો અમે એટલે
હા, તે વખતે
કર્યો હતો.
ના વિરોધ નહીં કર્યો
પણ એ લોકો વિરોધ હતો.
અરે વિરોધ પણ આ બાકી જેટકો આજે આવો,
સાહેબ. હવે સ્કૂલ ના હોય અને જેટકો બનાવો, અમને શાળાની
સ્કૂલ
પણ જેટકો ભાઈ
જરૂર છે, બહુ જ એટલે બહુ જરૂર
તમે
સાંભળ સાંભળ,
છે.
ઊંધું ના બોલો, જરા જોઈને વિચારીને બોલો, શાંતિ રાખો, ઊંધું નહીં બોલો.
જેટકોની પણ તેટલી જરૂર છે. આ વિસ્તારના ખેડૂતોને સિંચાઈને બહુ મોટી પ્રશ્ન છે. એટલે એક ગામ પૂરતું નહીં, આખા વિસ્તારને વિચારો.
હા, બસો વીસ કેવી નું છે અને સ્કૂલની તો જગ્યા મળી ગઈ
જેટકોની બી બહુ જરૂર છે. જીબી ના છાસઠ કેવી બસો, હા, બધું જ
ના
છે અને
બધાને
મેડમ, મળી છે.
ટેન્ડરિંગમાં છે, રીટેન્ડરિંગમાં છે,
બસો વીસ
સાયન્સ સ્કૂલ છે, સાયન્સ સ્કૂલ છે ને એક
રીટેન્ડરિંગ રીટેન્ડરિંગમાં છે.
અરે બધા પ્રશ્નો ઉકેલે, સાંભળો,
એક ટીચર ના હોય તો કઈ રીતે બાળક
હા,
બધું ઉકેલીશું,
ભણશે?
થઈ ગઈ વ્યવસ્થા, બધી થઈ ગઈ.
બધી ઉકેલી, કોઈ બધું કોઈ બાકી નથી રાખવાના, કોઈ બાકી નથી રાખવાના,
તે દિવસે તમે લોકો ઉપસ્થિત હતા. વ્યવસ્થા થઈ ગઈ, થઈ ગઈ છે સાહેબ, વ્યવસ્થા
સર, થોડું ધ્યાન દોરજો
હા,
થઈ ગઈ,
તમે.
કોઈ બાકી નથી રાખવાના.
હે,
મોડેલ સ્કૂલના બાળકો પ્રાથમિક શાળામાં ભણે છે, બરાબર?
થઈ ગઈ.
અમને દુઃખ થાય છે ગામના નાગરિક તરીકે.
એ વૈકલ્પિક
હોય,
બિલ્ડિંગ બની
વ્યવસ્થા
બે હજાર
નથી
છે,
ચૌદ થી.
અમને બી દુઃખ છે, અમને બી અમને બી અમને બી ખબર છે, ઉકેલાશે પ્રશ્ન.
વૈકલ્પિક વ્યવસ્થા છે, વૈકલ્પિક વ્યવસ્થા છે. મકાન બની જશે એટલે આપણે બધી સુવિધા મળવાની છે.
હવે દસ અગિયાર વર્ષ થઈ ગયા, બિલ્ડિંગ નથી બની.
બાર કરોડ રૂપિયાની શાળા મંજૂર થઈ છે. હવે આપણે ટેન્ડર થઈ જશે અને બિલ્ડિંગ બની જાય એટલે વ્યવસ્થા થઈ જવાની છે.
તમારા સાથે સેલંબા બની ગયું એ તપાસ કરો કેમ આ છે.
ના, પણ અમે તો જમીન
સેલંબા તો બની ગયું, પણ
અરે પણ એ
આપેલી છે ને સાહેબ.
અમારા ગામમાં નથી બની ને.
આખું તપાસ કરો ને, તમારા હાથે સેલંબામાં કેમ નથી બન્યો?
અમે જમીન આપેલી છે, નહીં બનતું એટલે.
એ બીજું કારણ બધા ઘણા કારણો તમે જુઓ. તમે તમે જ્યાં સહયોગ આપવાનો તે આપતા નથી, સરકારની સતત ટીકા કર્યા કરો તો પછી.
રીટેન્ડરિંગ થયું છે, એસઓઆર બદલાય એટલે ફરી પાછું રીટેન્ડરિંગ થઈ છે.
ના ના, અમારો પૂરો સહયોગ
અરે
ટીકા ના નહીં
છે સાહેબ.
ભાઈ, આ પણ આ શું છે તારે જે રજૂઆત તમે કહ્યું છે, મને અત્યાર સુધી કહ્યું છે કોઈ દિવસ?
કરતા. અમે પ્રાંતશ્રીને આપ્યું છે, પંચાયતને બી આપ્યું છે અમે.
એ ને પ્રાંતને મને કીધું જ કોઈ વખત? મને કીધું છે પંચાયતની, મને કીધું જ કોઈ વખત?
હવે સર, અમે જેને વોટ આપીએ
તો હવે
તો
એમને રજૂઆત
તમે
અમને બી વોટ આપ્યો ને.
કરવાની જવાબદારી અમે.
મને વોટ નથી આપ્યો એવું થયું ને? એવું યાર વાત કરે યાર, કે વાત કરે છે યાર, બહુ શહેરી વાત.
એવું કા વાત કરીએ છીએ સર?